vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ખોડિયાર નગર ચાર રસ્તા નજીક આવેલા રાજીવ નગર-2માં આવેલ જૂનું જર્જરિત મકાન ધરાશયી થયું હતું. મકાનને ગોડાઉનમાં રૂપાંતરિત કરવા માલિકને સ્થાનિકોએ 1.5-2 વર્ષ અગાઉ જર્જરિત મકાન અંગે ચેતવ્યા હતા, છતાં પણ મકાન માલિકના દીકરા દ્વારા તે મકાનનું ગોડાઉન દ્વારા ઉપયોગ કરવામાં આવતો હતો. આ આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. જે જર્જરિત મકાન વરસાદ પડતા તૂટી પડ્યું, જેને લઈને સ્થાનિકોએ પાર્ક કરેલ ટુ વ્હીલર વાહન સહિત એક કારને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેને લઈને સ્થાનિકોએ મકાન માલિક વિરુદ્ધ ભારે રોષ ઠાલવ્યો હતો. તેમજ પાલિકા દ્વારા પણ આવા મકાનો સામે નોટિસ જારી કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
રાજીવનગર 2 વીઆઈપી રોડ છે. આ ગોડાઉન ચૂનાનું છે. એ કેટલા 25 વર્ષથી બંધ છે. એ માણસ કાયમ માણસો લઈને વેચવા આવે છે. અમે સામે જ રહું છું અને મારો મકાન નંબર 33 છે. મેં એને કાયમ કહું છું કે ભાઈ, આનો તું નિકાલ કર, આ બધું લટકેલું છે, શું કરવું છે તારે? તો કે મારે વેચવાનું જ છે, હવે વેચવાનું, એવું કરીને આજે 25 વર્ષથી દિવસ કાઢે છે. અમારા છોકરા નાના નાના રમતા જ હતા, અમે બારણામાં જ બેઠેલા લસણ ફોડતા હતા. અચાનક ધાબુ પડે ને અમે ઘરમાં ભાગી ગયા. એ તો સારું થયું કે અમને કશું જાનહાનિ નહીં થઈ. અમારા પર અમારા બારણા સુધી રીટો આવી, પણ અમે અંદરના ધમ તે જાણે બોમ્બ ફૂટતો એનાથી જ ખતરનાક અવાજ આવ્યો.
કેવો અવાજ આવેલો?
અને આ માલિક આવ્યો તો એવું કહે છે કે તમે મને ધમકાવો છો.
પછી એમનો આ માલિક આવેલો?
અમે એને શાંતિથી વાત કરીએ કે ભાઈ, જે અમારું નુકસાન છે તું આ લીધે.
શું નામ છે માલિકનું? નામ
માલિક એના પપ્પાનું નામ એ હતું નરેશભાઈ હતું, પણ એ એના પપ્પા કેટલા વર્ષથી ઓફ થઈ ગયા અને છોકરાઓ આવીને ફરીને જતા રહે.
શું નામ છે તમારું?
અમારું નામ મંજુબેન મૌર્ય છે.
આ ન્યૂ વીઆઈપી રોડ, રાજીવનગર 2, એમાં આ ધાબુ પડ્યું.
હા હા
તો આ તો અમારા છોકરા રોજે રમતા હતા, પણ આજે વળી નહોતા, નહીં તો અમારા છોકરા દબાઈ જાત.
હા,
તો અમારા દબાઈ જાય છોકરાને જવાબદાર કોણ?
બરાબર બરાબર. આ મકાન કોનું છે?
એ મકાન છે કોઈ આ બાજુ રહે છે એનું, એ ભાઈનું ગોડાઉન છે, મકાન નહોતું, ચૂનાનું ગોડાઉન હતું, 25 વર્ષથી બંધ છે.
હા, બરાબર. હા,
તો હવે એ ભાઈ કશું કરતો નહીં તો એને ના કરવું જોઈએ?
બરાબર. તો તમે કોઈ વાર રજૂઆત કરી એમને કે ભાઈ આ ખંડેર છે?
અમારા માણસો મરી જશે, લઈ આપશે? કેટલી વાર જોવા આવે છે, એને વાત કરીએ છે, નથી કરતા એમ નહીં, પણ એ સમજતો જ નથી ડોબો.
હા, બરાબર. તો હવે શું થયું આજે? શું થયું?
આજે આ વરસાદના કારણ પડ્યું.
બરાબર.
આ તો અમારા છોકરાઓ આજે વરસાદ ઝીણઝીણો પડતો અંદર હતા, નહીં તો બહાર હોત તો શું થાત?
હા,
છોકરા ડબી જાત ને.
શું શું દબાયું હમણાં? ગાડીઓ?
હમણાં 3 બાઇકો, 2 સાયકલ અને એક મોટી ગાડી છે ફોર વ્હીલર.
હા હા. કોઈને જાનહાનિ કે એવું કંઈ થયું?
ના, કોઈને બીજાને નથી થયું એટલે ના.
ગાડીઓનું નુકસાન થયું.
હા, મંજુલાબેન ગઢવી.
શું નામ છે તમારું?